આવો ભાઈ, મજામાં?
મજામાં ભાઈ. આપણે પાંચ વીઘાની મરચી છે, પણ એ- એમાં દવાનો અમે સ્પ્રે કરીએ છીએ, પણ ત્રણ ચાર દિવસમાં થ્રીપ આવી જાય છે. તો હવે કંઈક એવી દવા બતાવો કે આમાં થ્રીપ ઝડપથી ન આવવી જોઈએ.
જો ભાઈ, એવો પ્રશ્ન તો બધી જગ્યાએ આપણને જોવા મળે જ છે. જે ખેડૂતો દવા છાંટે છે, ત્રણ ચાર દિવસમાં, પાંચ દિવસમાં થ્રિપ્સ પાછી આવી જાય છે. એ કેના કારણે આવે છે? એના ઈંડાનો નાશ ન થયો હોય. થ્રિપ્સનો તો નાશ થઈ ગયો હોય, પણ એના ઈંડા જે હોય એનો નાશ ન થયો હોય. ત્યારે આપણે નેશનલ એગ્રો સેન્ટર લઈને આવી ગયું છે એગ્રીકાઇન્ડ ડેલ્ટા. આમાં ડેલ્ટા મેથ્રિન અગિયાર પર્સન્ટ જોવા મળે છે, જે થ્રિપ્સના ઈંડાનો નાશ કરે છે. હવે થ્રિપ્સને મારવા માટે આપણી પાસે ટ્રમ્પ કરીને આવે છે, જેમાં એબામેક્ટિન વન પોઈન્ટ નાઇન પર્સન્ટ જોવા મળે છે. આમાં આપણે પંદર લીટરના પંપમાં પચીસ એમએલ નાખવાની હોય છે. એગ્રીકાઇન્ડ ડેલ્ટા આપણે દસ એમએલ નાખવાની હોય છે, આ પચીસ એમએલ નાખવાની હોય છે. આ થ્રિપ્સ કથેરી એનો નાશ કરશે આવડી આ દવા ટ્રમ્પ છે ઈ. અને ત્રીજી દવાની વાત કરીએ આપણે તો સ્ટેપ્ટોપ્લસની પડીકી તરીકે આવે છે. આ બહુ સસ્તી અને સારી દવા છે. આ આપણે ત્રણ ત્રણ કોમ્બો સસ્તો અને સારો છે ખેડૂત મિત્રો. આ આપણે વાયરસનું નાશ કરશે, જેમાં સ્ટેપ્ટોસાયક્લિન પડીકી તરીકે પણ ઓળખાય છે અને વાયરસની પડીકી તરીકે પણ ઓળખાય છે. આ ત્રણે ત્રણ દવા હાલ આપણે નેશનલ એગ્રો સેન્ટરમાં અવેલેબલ છે. જે લોકોને મંગાવવાની હોય એ નીચે આપણે નંબર ઉપર સંપર્ક કરે અથવા અમારી website N S C farming dot com ઉપરથી જઈને પણ આ દવા ઓર્ડર કરી શકે છે. અને કેશ ઓન ડિલિવરીનો ઓપ્શન છે. જ્યારે ખેડૂતના હાથમાં દવા આવે ભાઈ, ત્યારે જ ખેડૂતોને પૈસા દેવાના હોય છે. એ રીતની સર્વિસ પણ આપણે અવેલેબલ રહેવાની છે ખેડૂત મિત્રો. તો પછી રાહ શેની જુઓ છો? હમણાં નેશનલ એગ્રો સેન્ટરનો સંપર્ક કરો, મંગાવો ત્રણે ત્રણ દવાનો કોમ્બો અને તમારી મરચીની ખેતીને બનાવો સર્વશ્રેષ્ઠ.